ખેડૂત મિત્રો, આજે તારીખ 9/4/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની માહિતી મેળવીએ તો રાજકોટ 1611, સાવરકુંડલા 1501, ધ્રોલ 1572. બીજા ભાવ આપણને નથી મળ્યા. જ્યારે આપણી પાસે સમય હશે અને ભાવ આવશે તો તમારા સુધી માહિતી સ્વરૂપે ચોક્કસ વિડીયો બનાવીને પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન કરતા રહેશું. ખેડૂત મિત્રો, અત્યારે 12 વાગ્યે અને 30 મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 31 મે 2024નો વાયદો 440 રૂપિયા જેટલો ઘટીને 61,220ની આસપાસ ચાલી રહ્યો છે. તો એનસીડેક્સ ઉપરનો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો પણ 1 રૂપિયા જેટલો વધીને 1522ની આસપાસ ચાલી રહ્યો છે. કપાસિયા ખોળનો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ 19 એપ્રિલ 2024નો વાયદો પણ 16 રૂપિયા જેટલો વધીને 2552ની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આ ત્રણેય વાયદાનો સમય છે તે 12 વાગ્યે અને 30 મિનિટનો છે. 12 વાગ્યે અને 31 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.05ના મામૂલી સુધારા સાથે 86.82 સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.